S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજાની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દંઢવ્ય ઔદિચ્ય સહસ્ત્ર છોતેર બ્રહ્મ સમાજ દ્વારા સેવા સદનનું ભૂમિપૂજન અને મહાસંમેલન યોજાયું. રાજીવ ગાંધીની પુણ્યતિથિએ કોંગ્રેસ હાઉસ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. નિરમા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ડોક્ટર સુભાષ ચંદ્રાએ મેજિક ઓફ બિલીફ અને બીઇંગ your coach પર માર્ગદર્શન આપ્યું. કેન્દ્રમાં ત્રણ વર્ષના ભાજપના શાસનમાં આર્થિક રીતે નિષ્ફળ રહ્યું છે.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
શ્રી દંઢવ્ય ઔદિચ્ય સહસ્ત્ર છોતેર બ્રહ્મ સમાજ હિતવર્ધક મંડળ દ્વારા ગઈકાલે જગુદણ લીંચ ખાતે સેવા સદનનું ભૂમિપૂજન અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, ચુંદડીવાળા માતાજી પરમ પૂજ્ય ચૈતન્ય શંભુ મહારાજ, મંડળના પ્રમુખ મહેન્દ્ર પંડ્યા, ઉપપ્રમુખ અનંતરાય જાની, બ્રહ્મ વિકાસ આયોગના કન્વીનર યજ્ઞેશ દવે, પૂર્વ સ્કૂલ બોર્ડના ચેરમેન દિનેશ રાવલ, ભાસ્કર મહેતા, સંગઠન સંકલન સેલના અધ્યક્ષ અજય દવે, ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ justice Vipul Pancholi, additional advocate general Prakash Jani, Gujarat Prakash Jani, સાંસદ જયશ્રીબેન પટેલ, લીંચના સરપંચ તારક મહેતા, ઉલ્ટા ચશ્માના ફેમ મયુર વાકાણી સહિતના મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મ ભવનની સાથે senior citizen healthcare centre તાલીમ કેન્દ્રનું નિર્માણ થનાર છે. આ પ્રસંગે યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે બ્રાહ્મણોએ એક થવું પડશે અને રાજ્ય સરકાર પાસે આપણી રહેલી બ્રહ્મ વિકાસની આયોગની માંગણીને બુલંદ કરવી પડશે. રાજકીય પક્ષોએ પણ હવે બ્રહ્મ સમાજને મહત્વ આપવું પડશે અને આ સ્ટેજ પરથી હું તમામ રાજકીય પક્ષોને ચેતવણી આપું છું કે બ્રાહ્મણની જે બ્રાહ્મણની સાથે બ્રાહ્મણ તેની સાથે રહેશે.
જય પરશુરામ.
માનનીય દિનેશ કાકા, જેઓ મારા પિતાશ્રીની જગ્યાએ છે, તેમજ મહેન્દ્રભાઈ, ભાસ્કરભાઈ, મંચસ્થ મહાનુભાવો, લંકેશ બાપુ, રાજેશભાઈ વગેરેને અહીંયા હું અભિવાદન કરું છું, કારણ કે હું પણ દંડાવનો જ દીકરો છું, એનું મને ગર્વ છે. પહેલા હું બ્રાહ્મણ છું, પછી હિન્દુ. આ બાબત કહેતા પણ મને ગર્વ થાય છે. એક વાત નાનકડી કરી દઉં દિનેશ કાકા, કે જે હિન્દુસ્તાનની અંદર જે હિન્દુસ્તાનની અંદર પાણીની પરબ ઉપર પાણીના ગ્લાસને સાંકળથી બાંધી રાખવો પડતો હોય, એ હિન્દુસ્તાનમાં જો આવડું મોટું દસ કરોડનું સાહસ કર્યું હોય મહેન્દ્રભાઈએ, તો એમના માટે તાળીઓ એ પણ ઘણું વિશેષ હોઈ શકે. બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. એટલે મહેન્દ્રભાઈને લાખ લાખ અભિનંદન આપણે આપીએ કે આવડું મોટું દસ કરોડનું સાહસ કરીને બેઠા છે. પણ મહાદેવની દયા છે, પરશુરામ દાદાની દયા છે કે પૂરું થઈ જશે, એમાં કોઈ શંકા નથી. જે રીતે દાનનો અવિરત પ્રવાહ આવી રહ્યો છે એ જોતા એવું લાગે છે કે બ્રાહ્મણો પણ હવે કંઈ કમ નથી. એક હિન્દીના પેપરમાં એક બાળકને એવું પૂછવામાં આવ્યું કે ભારત કે ઇતિહાસ में ब्राह्मणों का क्या योगदान रहा, हिंदुस्तान के इतिहास में ब्राह्मणों का क्या योगदान रहा। બાળકે બહુ ખબર ના પડી, પણ એને એક જ લાઈનમાં જવાબ આપ્યો, क्या योगदान रहा वो तो पता नहीं, मगर ब्राह्मण नहीं होते तो ये पेपर मैं उर्दू में लिख रहा होता. વિશ્વ બંધુત્વ અને વિશ્વ કલ્યાણની ભાવનાવાળો બ્રાહ્મણ આખા વિશ્વની અંદર એક જ કોમ એવી છે કે જે શસ્ત્ર અને શાસ્ત્ર બંને ચલાવી જાણે, એનું આપણને ગર્વ છે. કર્મકાંડ કરવું અને કરાવવું એ બ્રાહ્મણનો અધિકાર, એટલા માટે કહું છું કે હમણાંથી મારે કોઈ વિરોધ નથી, કોઈનો કોઈ સંપ્રદાયનો વિરોધ નથી, કોઈ પરિવારનો વિરોધ નથી, પણ એ લોકોએ દીક્ષા આપીને બ્રાહ્મણ બનાવવાનું શરૂ કર્યું છે, જેની સામે મારો વિરોધ છે. કર્મકાંડ કરવું એ બ્રાહ્મણ જ કરી શકશે, બીજો કોઈ ના કરી શકે. દીક્ષા આપવાથી સંત બની શકાય, બ્રાહ્મણ ના બની શકાય. બાકી આ બ્રાહ્મણ રાજકારણની અંદર કહીએ કે બીજા કોઈ ક્ષેત્રની અંદર કહીએ તો બ્રાહ્મણોની બાદબાકી થતી આવી છે.
જે વખતે આજે અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ ધારાસભ્યો બ્રાહ્મણો હતા, આજે માત્ર સાડા ચાર ધારાસભ્યો બ્રાહ્મણ છે. બીજી કોઈ કોમ માટે અમને વિરોધ નથી. બ્રાહ્મણો કાયમ વિશ્વ બંધુત્વ અને વિશ્વ કલ્યાણ વાળા રહ્યા છે. આજ સુધીમાં બ્રાહ્મણે કોઈને અન્યાય કર્યો નથી. કોઈ પણ યજમાને બ્રાહ્મણને બોલાયો છે, બ્રાહ્મણે એને આશીર્વાદ આપ્યા છે, એને ભલે પાંચ રૂપિયા આપ્યા છે કે પચાસ રૂપિયા આપ્યા છે, આશીર્વાદ આપવામાં બ્રાહ્મણે ક્યારે કમી કરી નથી. આ રાજકારણની અંદર હવે દરેક રાજકીય પક્ષોને આપણે વિનંતી નથી કરતા, ચેતવણી આપીએ છીએ કે બ્રાહ્મણની સામે બ્રાહ્મણને લડાવવાનું બંધ કરે. હવે બ્રાહ્મણ બ્રાહ્મણની સામે નથી, બ્રાહ્મણ બ્રાહ્મણની પડખે છે, બ્રાહ્મણ બ્રાહ્મણની સાથે છે. બાકી આ બ્રાહ્મણ હજી સુધી કોઈને નડ્યો નથી અને નડશે નહીં, અને જે બ્રાહ્મણને નડશે એ જડશે નહીં. તો જય પરશુરામ.
વાહ.
ખરેખર જે રીતે આપણે ભોગવતા આવ્યા છીએ, આજે બ્રાહ્મણનો દીકરો હોય, હું નામ દઉં એ ધ્યાન રાખજો, બાકી મારે કશું બોલવું નથી. બ્રાહ્મણનો દીકરો હોય, એનું નામ સુનિલ હોય કે કોઈ પણ હોય, એ આજે પંચ્યાસી ટકા માર્ક સાથે ઉત્તીર્ણ થયો હોય અને એને એના જ ક્લાસના એવા વ્યક્તિ ખીમજીભાઈ કે ખેમાભાઈ નામ હોય, પિસ્તાલીસ ટકા વાળો હોય અને એની સામે ઇન્ટરવ્યુ આપવા ઉભો રહેવું પડે, એ આપણા માટે લાંછન રૂપ છે. આપણે આપણું નથી માગ્યું, અત્યાર સુધી લોક કલ્યાણનું માગ્યું છે, હવે આપણું માગવાનો સમય આવી ગયો. સિંહોએ હવે એકત્ર થવું પડશે, સિંહોએ એકત્ર થવું પડશે, નહીં તો બીજી પ્રજાતિ આપણી પર ચડી બેસશે. મારી વિનંતી છે કે બ્રાહ્મણો એક થાવ, એક નહીં થઈએ તો હવે કોઈ વિકલ્પ નથી. બાકી વિચારીએ લોકો કે જ્યાં સુધી આપણે સંયમમાં છીએ ત્યાં સુધી રામ છીએ, નહીં તો પરશુરામ થતા પણ આપણને આવડે છે. જય પરશુરામ, હર હર મહાદેવ. ફરીથી એક વખત મહેન્દ્રભાઈ માટે જોરદાર તાલીઓ થઈ જાય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આ પ્રસંગે નીતિન પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા દરેક સમાજના સમાજને ઉપયોગી થવા માટેની નીતિ અપનાવવામાં આવી રહી છે. દરેક સમાજો તે માટે રાજ્ય સરકાર પણ કામ કરી રહી છે.
આજે સમગ્ર મહેસાણા જિલ્લાનું ગૌરવ અને આનંદનો દિવસ છે કે આજે દંઢવ્ય ઔદિચ્ય સહસ્ત્ર છોતેર બ્રહ્મ સમાજ હિતવર્ધક મંડળ દ્વારા લીંચ ગામે હાઈવેને બિલકુલ અડોઅડ એવું પવિત્ર ધામ ઊભું કરવાના નિર્માણનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે કે જેના દ્વારા આવનારા સમયમાં બ્રહ્મ સમાજના સૌ વડીલો, આપણા માતા પિતા પિતાશ્રીઓ, આપણા યુવાનો અને ખાસ કરીને જેમને જેમને સમાજની સેવા કરવાની ઈચ્છા છે, સમાજ માટે નાનું મોટું દાન આપવાની ઈચ્છા છે, એવા તમામ માટે એક પવિત્ર મંદિર સમાન જે સ્થળ ઊભું થવાનું છે એનો શુભારંભ એક એવા પવિત્ર માતાજીના ઉપસ્થિતિમાં આપણે કરી રહ્યા છીએ. ગુજરાતને બહુ જ સારા અનેક યોગો યોગો આપણને પ્રાપ્ત થયા. જેમ આપણો તો બ્રાહ્મણ છીએ ને એમ કહો કે શુભ ચોઘડિયું બેઠું, એમ શુભ ચોઘડિયાની શરૂઆત થઈ. પહેલા તો બધું કાળ ચોઘડિયું અને અમાસ જ ચાલતી હતી, એ અમાસ ગઈ ને પૂનમ આવી ગઈ છે. હવે પૂનમમાં કેટલો લાભ લેવો એ આપણા બધાના હાથની વાત છે. જાગૃતિ એ સૌથી વધુ જરૂરિયાતની વસ્તુ છે. તમે ગમે તેટલા સુખી હો, જ્ઞાની હો, બધું જ તમારી પાસે હોય, પણ આપણે જાગૃત ના હોઈએ, આપણામાં અવેરનેસ ના હોય, આપણો સમય સાથે કદમ ના મિલાવતા હોઈએ, તો ગમે તેટલો મોટો સમાજ હોય, ગમે તેટલો મોટો સુખી પરિવાર હોય, પણ સમય સાથે જો કદમ ના મિલાવે તો એ પાછા પડી જતા હોય છે. જ્યારે જરૂર પડી વડીલોને, નેતાઓને, નીતિકારોને યોગ્ય લાગ્યું તો આપણે સમયને સ્વીકાર્યો છે અને સમયને સ્વીકારવાના કારણે જ આપણો હિન્દુ ધર્મ અને આપણી સંસ્કૃતિ આજે હજારો હજારો વર્ષ પછી અનેક કુઠારાઘાતો આપણે સહન કર્યા, અનેક વિદેશી આક્રમણો આપણા દેશે સહન કર્યા, છતાં પણ આપણો દેશ, આપણી સંસ્કૃતિ એ આપણે જાળવી શક્યા છીએ. અને મારે કહેવામાં મને આનંદ અને ગૌરવ છે કે આમાં સૌથી વધુ જો કોઈએ પાયાનું કામ કર્યું હોય, ધર્મ અને સંસ્કૃતિને સતત જાગૃત રાખવાનું અને ટકાવી રાખવાનું કામ, તો એ બ્રહ્મ સમાજે કર્યું છે, બ્રાહ્મણોએ કર્યું છે, આપણા ગુરુદેવોએ કર્યું છે, આપણા સાધુ સંતોએ કર્યું છે, આપણા જગત ગુરુએ કર્યું છે.
આ પ્રસંગે ચુંદડીવાળા માતાજી તેમજ પરમ પૂજ્ય ચૈતન્ય શંભુ મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. સમાજના સમાજના અગ્રણીઓ દ્વારા દાન પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ મહેન્દ્રભાઈ પંડ્યા અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. સમાજના આ પ્રસંગમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી ઉત્સાહનું વાતાવરણ સર્જ્યું હતું. ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિએ ગઈકાલે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કોંગ્રેસ પાર્ટી તરફથી તેમને યાદ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસે તેમની સિદ્ધિઓને યાદ કરતા કહ્યું હતું કે અઢાર વર્ષે મતાધિકાર આપીને લોકતંત્રનું નવસર્જન રાજીવ ગાંધીએ કર્યું હતું. એકવીસમી મે ના દિવસે ગોજારા દિવસે તેમનું મૃત્યુ થયું હતું. રાજીવ ગાંધીએ દેશને એકવીસમી સદીનું સપનું આપ્યું હતું અને સમગ્ર વિશ્વમાં ભારત તરફ આશાના કિરણ સાથે જોયું હતું. કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતાએ તેમને શ્રદ્ધાંજલિ આપી હતી તેમની અને તેમની સિદ્ધિઓને યાદ કરી હતી. રાજીવ ગાંધી ચાલીસ વર્ષની વયે દેશના સૌથી યુવા વડાપ્રધાન બન્યા હતા. એકવીસમી મે વિશ્વમાં શાંતિ માટેના પ્રયાસો અને વિશ્વનું સૌથી શક્તિશાળી રાષ્ટ્ર બને તે માટેની તીવ્ર ઈચ્છા અને પ્રણાલિકા ચાલતી પદ્ધતિમાંથી રાષ્ટ્રને મુક્ત કરવાની અનેક નવી દિશાઓમાં લઈ જવાનું સ્વપ્ન રાજીવ ગાંધીએ બતાવ્યું હતું. આ કાર્યક્રમ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. પ્રદેશ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નવસર્જન ગુજરાતના પ્રણેતા એવા પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, ઉપપ્રમુખ મૌલિન વૈષ્ણવ, શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ તેમજ આ મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મહિલા કોંગ્રેસના અમીબેન સહિત મહિલા કોંગ્રેસને કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહિલા કોંગ્રેસના અગ્રણી અમીબેને આ પ્રસંગે રાજીવ ગાંધીના મહિલાઓ માટેના કાર્યને પણ યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજ્યસભાના સાંસદ અને એસએલ ગ્રુપના ચેરમેન ડોક્ટર સુભાષ ચંદ્રા ભારતના લોકપ્રિય મોટિવેશન યુથ શોના એપિસોડ માટે અમદાવાદની નિરમા યુનિવર્સિટીના ત્રણસોથી વધુ ઉત્સાહી વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા. મેજિક ઓફ બિલીફ અને બીઇંગ your coach અંગે વિદ્યાર્થીઓને પોતાના અંગત અનુભવો સાથે માર્ગદર્શન આપ્યું હતું. આ એપિસોડના પ્રેરણારૂપ મહેમાનોને ઓગણચાલીસ વર્ષની સંસ્થા મેઘમણી ગ્રુપ ઓફ કંપનીના એમડી આશીષ સોપારકર અને સ્ટેટ બેંક ઓફ હૈદરાબાદના આસિસ્ટન્ટ મેનેજર કે જેઓ અંધ છે એવા વૈભવ પૌરાણિકે સામેલ થયા હતા. જેઓએ સફળતા માટેના પડકારોનો સામનો કર્યો છે. આ એપિસોડ માટે ચેન્જ મેકર્સ તરીકે જેઓ સિનિયર સિટીઝન માટે વિનામૂલ્યે અમૂલ્ય સેવા આપી અનોખો બ્યુરો ચલાવે છે તેઓ પણ હાજર હતા. જ્યારે ભૂતપૂર્વ ક્રિકેટર જિજ્ઞા ગજ્જર, જેઓ દસ થી વીસ વર્ષના વયે યુવા પ્રોફેશનલને માર્ગદર્શન આપે છે, તેઓ પણ હાજર રહ્યા હતા. ડીએસ શોનું હાલમાં નવા રંગ, રૂપ અને ફોર્મેટ સાથે ફરી આગમન થઈ રહ્યું છે. તેનો હેતુ વિવિધ બેકગ્રાઉન્ડ અને લોકપ્રિય લોકપ્રેરણા રૂપકથાઓને દર્શાવવાનો છે. એપિસોડનું અમદાવાદમાં શૂટિંગ થઈ રહ્યું છે. તેનું ચોવીસ થી એકવીસ જુલાઈના રોજ ઝી મીડિયા ચેનલ પર મેજિક ઓફ બિલીફ અંગેના પોતાના મંતવ્યો રજૂ કરતા ડોક્ટર સુભાષ ચંદ્રાએ જણાવ્યું હતું કે આપણે યાદ કરવાની જરૂર છે કે બિલીફ એટલે માન્યતાઓ, સેલ્ફ ફુલફિલિંગ પ્રોફેસી નો સીધો અર્થ એ કે પ્રથમ જ્યારે માન્યતા સર્જાય ત્યારે તેમ આપણી નિર્ભરતા હોવી જોઈએ. કંઈક સારા માટે બદલાવ શક્ય છે. કોઈની માન્યતા સંપૂર્ણ હોવી જોઈએ કે એવો વિશ્વાસ હોવો જોઈએ કે તે અડગ રહી શકે. તેમાં એક ટકાઈ શંકા હોય તો નિરર્થક બને છે. આમ સંપૂર્ણ વિશ્વાસ સાથે માન્ય હકીકત પલટાઈ શકે છે. તમારા જીવનમાં અનેકવાર તમે અન્યની માન્યતાઓને આધારે તક મેળવવાની કોશિશ કરતા હો છો, પણ તેમ છતાં ક્યારેક તમે તમારો પોતાએ જ નિર્ણય લેવો જોઈએ, તો પછી તમારા માટે નિષ્ફળતા એ સફળતામાં ફેરવાઈ શકે છે.
और आज हम बात करने जा रहे हैं कि विश्वास यानी बिलीफ, उसका आपकी जिंदगी में क्या महत्व है, क्या उसकी जगह है, उसके बारे में चर्चा करेंगे। जहां तक प्रश्न रहा युवा जर्नलिस्ट को, मैं ये कहना चाहूंगा कि आपका काम जो है, भले ही आप अकेले करते हो, लेकिन उसका असर बहुत मल्टीपल लोगों तक जाता है, चाहे आप लिखते हो चाहे टेलीविजन में काम करते हो। तो इसलिए आपकी जवाबदारी, हमारी आपकी जवाबदारी और ज्यादा बढ़ जाती है कि हम ऐसा कोई काम ना करें जिससे कि पब्लिक जो मीडिया पर भरोसा आज के दिन कर रही है और भरोसा करके अपना मन निर्णय बनाती है, आपकी खबरों पर विश्वास रखती है, विश्वास टूटना नहीं चाहिए। कोई अगर दुकानदार अपना सामान कोई बेचता है, वो कोई थोड़ा गलत सामान दे भी देगा तो एक आदमी को अफेक्ट करेगा, दो को करेगा। आपका काम सैकड़ों हजारों लोगों को इम्पैक्ट करता है, इसलिए आपकी बहुत ज्यादा जवाबदारी बनती है। धन्यवाद।
સ્વામી વિવેકાનંદની વાતને યાદ કરતા તેમણે જણાવ્યું હતું કે જે પક્ષી ડાળ પર બેસે છે તે ક્યારેય ડાળ તૂટી જવાનો ડર હોતો નથી, કેમ કે ડાળ પરથી નહીં, પોતાની પાંખ પર તેને વિશ્વાસ હોય છે. વિદ્યાર્થીઓને બિંગ your own coach વિષય પર પ્રેરિત કરતા ડોક્ટર સુભાષ ચંદ્રાએ જણાવ્યું કે વર્ષો જૂની પણ ખૂબ જ યથાર્થ એક એવી વાત છે કે આપણે સૌએ આપણા જીવનમાં સામેલ કરવી જોઈએ, જે ઉક્ત રીતે ઈશ્વર તેને મદદ કરે કે જે ખુદને મદદ કરે છે. જેમ જેમ આપણે આ હકીકત સમજીએ છીએ તેમ તેમ સફળતાના શિખરો પર આપણે આગળ વધતા રહીએ છીએ.
છવ્વીસમી મેના રોજ ભાજપની કેન્દ્ર સરકારના શાસનના ત્રણ વર્ષ પૂરા થાય છે. ભાજપ સરકારને ચૂંટણી પહેલા વાયદાઓ અને દાવાઓ કહી સાચી હકીકતો પ્રજાને વાકેફ કરવા માટે, ખાસ કરીને ભાજપ સરકારની આર્થિક નિષ્ફળતાઓને ખુલ્લી પાડવા માટે પૂર્વ કેન્દ્રીય મંત્રી જયરામ રમેશ અમદાવાદ આવ્યા હતા અને આ લેખા જોખા રજૂ કરતા તેમણે જણાવ્યું હતું કે કિસને કિયા કામ અને કિસને જતાયા નામ સંદર્ભ માત્ર અર્થવ્યવસ્થા ઉપર વાત કરીએ. કૃષિ અને ગ્રામીણ ક્ષેત્રે મોદી સરકાર દાવા કરે છે કે અર્થવ્યવસ્થા સંદર્ભે મોટા પાયે પ્રચાર ઓછો અને વિચાર વધારે હોય છે.
और किसने जताया नाम। आज मैं आपको सिर्फ अर्थव्यवस्था पर बातचीत करूंगा आपके साथ, और खास तौर से कृषि और ग्रामीण क्षेत्र में जो दावे किए जा रहे हैं मोदी सरकार की ओर से, उसकी हकीकत क्या है, उस पर मैं कुछ जानकारी देने की कोशिश करूंगा। मोटी बात तो यह है कि अर्थव्यवस्था के संबंध में, इकोनॉमी के संबंध में अधिकतम प्रचार, न्यूनतम विचार। नरेंद्र मोदी जी का नारा था मैक्सिमम गवर्नेंस मिनिमम गवर्नमेंट। पिछले तीन साल में वो हो गया है अधिकतम प्रचार, न्यूनतम विचार। और आज जो निराशाजनक स्थिति हमारे सामने देखने को मिल रहा है अर्थव्यवस्था में, वो बड़ा चिंता का विषय है। पहली बार हमारे देश में रोजगार का अकाल हमारे सामने दिख रहा है। ये मेरे आंकड़े नहीं हैं, ये कांग्रेस पार्टी के आंकड़े नहीं हैं, ये सरकारी आंकड़े हैं।
આજે દેશમાં નિરાશક નિરાશાજનક સ્થિતિ જોવા મળે છે. અર્થવ્યવસ્થામાં ચિંતાનો વિષય છે, જેના કારણે પ્રથમવાર દેશમાં રોજગારીનો દુષ્કાળ પડ્યો છે. વડાપ્રધાન ભાજપ સરકારે ચૂંટણી માટે બે કરોડ લોકોને રોજગારી આપવાનો દાવો કર્યો હતો. હકીકતમાં દાવા ખોટા છે. નોટબંધી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી બહુ બોલ્યા, પરંતુ આઠમી નવેમ્બરના રોજ અચાનક પંદર પોઈન્ટ પાંચ લાખ કરોડની નોટ બંધ કરી સમગ્ર દેશને આર્થિક મુશ્કેલીમાં મૂકી દીધો હતો. ભાજપ સરકાર અને અને નરેન્દ્ર મોદીના શાસનમાં એક પોઈન્ટ પચીસ હજાર કરોડ કાળું નાણું લાવવામાં આવ્યું એ વાત ખોટી છે. આજે સરકાર એ બાબતે મૌન છે અને દસ્તાવેજો જોવા મળતા નથી. ડોક્ટર મનમોહનસિંહના ત્રણ વર્ષના કાર્યકાળમાં અનાજ માટે એમપીએસ પી નવ ટકા વધ્યો હતો. નરેન્દ્ર મોદીના છેલ્લા ત્રણ વર્ષના શાસનકાળમાં એમપીએસ ત્રણ પોઈન્ટ ચાર ટકા છે. આમ કેન્દ્ર સરકારે માત્ર દાવા જ કર્યા છે અને હકીકતોથી તેઓ ખૂબ જ દૂર છે અને ભાજપ સરકાર માત્ર લોકોને ભરમાવાની વાતો કરે છે, તેવા આક્ષેપો તેમણે કર્યા હતા. આ પ્રસંગે તેમની સાથે પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.